સોળી અને બટેકા ને ટમેટા ને એવું બધું દેખાય છે. એવું કાંક શાક મૂકી દીધું છે. બટેકા નાખ્યા છે, સોળી નાખી છે ને હવે ટમેટા સુધાર્યા છે. તો આવું કાંક શાક એવું બનાવવાનું ચાલુ થઈ ગયું છે. રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો આપણે સિરાવી લીધું છે ને ઘરકામે બધું કમ્પ્લીટ થઈ ગયું છે ને અત્યારે આપણે કુંડી સાફ કરવા ઉતારીએ છીએ. એટલે આપણે પહેલાં તો કુંડી સાફ કરવાની છે. કેટલી ડોળી કુંડી થઈ ગઈ હતી અને કીધું સાફ થોડીક થઈ જાય ને તો સારું કહેવાય. આ જો બધે શેવાળ શેવાળ થઈ ગયો હતો ને, શેવાળ એવું બધું આપણે સારું કરવાનું છે. અને અત્યારે લાઇટ જતી રહી છે. અત્યાર સુધી લાઇટ તો હતી, તો હવે આપણે ફટાફટ કુંડી સાફ કરવાની. કાં લાઇટ આવી જાય તો પછી કુંડી ભરાઈ જાય ને લાઇટ નહીં આવે તો કુંડી ખાલી રહે એવું થાય. પણ કાંઈ વાંધો નહીં, આપણે કુંડી પહેલાં સાફ કરવાની છે. કેટલા ટાઈમથી સાફ નથી કરીને કેવું થઈ ગયું છે, કેટલું ડોળું પાણી થઈ ગયું છે અને ફરતો ફરતો શેવાળ વળી ગયો છે. અને આમ પગ દેવી ને આમાં તો લપટે એવું થઈ ગયું છે હોતન. તો અત્યારમાં બસ આ કામ આપણે ઉપાડ્યું છે કુંડી સાફ કરવાનું. ફરતો જો આ રીતે કાંક આપણે શેવાળ ઉખાડવી સીધા તળિયે કરીને આ રીતે આમ ખસવીને આમ આડી શેવાળ એટલો છે ને આ રીતે ઘસીને આપણે શેવાળ ઉખાડવાનો છે. કેટલો શેવાળ વળી ગયો છે, લપટી એવો, અને આમાં તળિયામાં લપટે ને એવો શેવાળ છે. તો ફરતો ફરતો પેલા શેવાળ ઉખાડી નાખીને પછી તળિયું સાફ કરશું. અને હવે આ પાણી છે ને ઉલેસવું જોઈશે, પાણી અહીં હાલશે નહીં. આ થોડુંક ઊંડું પડે ને આ થોડુંક આમ અધર પડે છે, એટલે કાંઈ હાલશે નહીં. એટલે આપણે કુંડીમાંથી પાણી ઉલેસવું જોઈએ. તો બધું ડોળું પાણી આપણે બહાર કાઢી નાખ્યું છે, શેવાળે બારો કાઢી નાખ્યો છે. અને હવે પણ આશરું પાણી નાખશું એટલે પાછું ડોળું થાય છે. એટલે એકવાર આશરું પાણી નાખીને ફરતી ફરતી પાળી ધોઈને એ પાણી બહાર કાઢીને પછી કુંડી ભરવાની થાય. આપણે આપણે ઘડીક થાકી ગયા છીએ ને પોરો ખાવો છે. આ ફરતું ફરતું પાણી નાખી દેવું ને અને આમાં ડોળ હોય એ બધો વયો જાય. પછી પાછી મોટર ચાલુ કરશું એટલે સારી કુંડી ભરાઈ જાય. તો આટલું આટલું પાણી આવે છે, હવે જોઈ ક્યારે કુંડી ભરાય. આખી કુંડી ભરાઈ જાય ને એટલે થોડીક અધૂરી આમ ઢોર આંબી જાય ને એટલી ભરાઈ જાય ને પછી આપણા બધા ઢોરને પાવાના છે. અત્યારે બધા છે તો સાંઈ જ, પણ આને જો અહીં ધોરિયો ચાલુ હતું એટલે આ બે તો પી લીધું છે, પણ બાકી બધાને આપણે પાવાના થાય. પણ હવે કુંડી ભરાઈ જાય થોડી ઘણી. હમણાં થોડીક વારમાં હજી તો જો મોટર ચાલુ કરી હતી આટલું પાણી આવે છે ને આટલી વારમાં આટલી તો ભરાઈ ગઈ છે. એટલે હમણાં થોડીક વારમાં જ ભરાઈ જાય એટલે વાંધો નહીં આવે ને પછી ઢોર માલ લેવું આપણે પાઈ દેવું. તો આ બાજુ વસના મમ્મીએ સોળી અને બટેકા ને ટમેટા ને એવું બધું દેખાય છે, એવું કાંક શાક મૂકી દીધું છે. બટેકા નાખ્યા છે, સોળી નાખી છે ને હવે ટમેટા સુધાર્યા છે. તો આવું કાંક શાક એવું બનાવવાનું ચાલુ થઈ ગયું છે. શાક બની જાય પછી ખાલી રોટલા રે બનાવવાના. અત્યારે ફળિયામાં રાંધવાનું થાય એટલે થોડો ઘણો તડકો લાગે. એકવાર ચૂલાનો તાપ અને એકવાર સુરજ દાદાનો તાપ, એટલે વહેલા છતાં છે ને બનાવી નાખીને શાક ને એવું તો પછી થોડોક ઓછો, હજી એટલો બધો તડકો નથી ને શાક મુકાઈ જાય, નકર પછી ધીમે ધીમે તડકો વધતો જાય તો રેવાય નહીં. ગીતાબેને ચૂલો જગાયો છે, તાવડી મૂકી દીધી છે અને હવે અસલ મજાના રોટલા બનાવશે.
ના ના, મારે ઢોર પાવા જવાનું.
કોડી ભરાઈ ગઈ? સારું, તો અંકિતાબેનને ઢોર પાવા જવું છે. તો આપણે બનાવવાની છે રોટલી, એટલે લોટ બાંધીને તૈયાર રાખવો છે.
મારે શિવાની રાખવાની છે.
લોટ બંધાઈ ગયેલો છે.
હવે બણતરને રાખી દો ને હરખું, તો મારે વારી ખેલ બાળ ન કરવી પડે. જાડું બણતર અંકિતાબેન રાખે ને
ઊનું લાગે પગ બંધ કયો.
ટેકાવી દો, હાણસી ટેકાવે એટલે આમ આમ રે એટલે બાળ થાય. એ હાણસી અરે કાંક મોટો પાણો મૂંચો હોય ને તો થાય. સારું હાલો, ત્યાં આપણે છે ને આટલા રોટલા ઘડવાના થાય, આટલો લોટ બાંધેલો છે, તો આટલા રોટલા બનાવીને બધાને ખવડાવી. નહીં એકલા જ નહીં ખાવાના હોય એટલા એ સાચી વાત છે. તો હવે શાક તો ઓલા પણ બનાવી નાખ્યું છે, વર્ષના મમ્મી એની શાક સડવાઈ આવી ગયું છે ને તો મારે બનાવવાની છે રોટલી. તો રોટલી બની જાય પછી બપોરાનું બધું આપણે તૈયાર થઈ જાય. તો એટલા રોટલા આપણે ઘઉંના બનાવી નાખ્યા છે. ઘઉંના અત્યારે થોડાક ઝાઝા બનાવ્યા છે અને બાજરાનો આપણે એક જ રોટલો બનાવવાનો થશે. એક આવડો રોટલો અને એક આવડી રોટલી, આટલી રોટલી બનાવવાની થાય. કેમ કે હવે ઉનાળો છે ને એટલે બધાય કોઈ બાજરાના રોટલા ન ખાય, પણ શિવાનીના પપ્પા એક બાજરાનો રોટલો ખાય, બાકી અમે બધાય તો ઘઉંના જ ખાવી છીએ, એટલે ઝાઝા રોટલા ઘઉંના કર્યા છે. અને હવે આ એકાદો બાજરાનો કરી નાખી. તો શિવાનીના પપ્પાને આજે સોળીનું શાક છે ને તો સોળીને ખાવાની મજા આવે. સોળીનું શાક અને સોળીને ખાવાની મજા આવી જાય. શિવાની બેન મને તૈયાર કરી દે છે, લિપસ્ટિક કરી દે છે મને. શિવાની કરી દીધી, થઈ ગઈ? આમ જો તો થઈ ગઈ લિપસ્ટિક. એને એના હાથે એને લિપસ્ટિક કરવાળી છે અને મને હોતન કરી દે છે. હવે મને કરી દે. હવે થઈ ગઈ કે હે થઈ ગઈ લિપસ્ટિક? હા, લિપસ્ટિક થઈ ગઈ મારે? થઈ ગઈ થઈ ગઈ થઈ ગઈ. એવું તો મારે લિપસ્ટિક એમ કે છે શિવાની. અને એના ઓઠે જો એના હાથે લિપસ્ટિક કરવાળી છે અને મારું મોઢું કેવું કરી નાખ્યું છે. અને હવે ન પગ હોતન રંગવાનું હાલે છે જો. પણ આપણે અહીંયા થોડું ઘણું અસ્તવ્યસ્ત પડ્યું છે, એ બધું હરખું કરવાનું છે. ઓસાડને એવું બધું ધોયું હતું એટલે એ ફિટિંગ કરવાના છે અને કપડાં હકેલવાના છે. તો આવું બધું કામ છે. અને શિવાની બેન રોતા રોતા આવી ગયા. તો આપણે બપોરા પાણી થઈ ગયા હતા અને આપણે આરામ કરી લીધો અને શિવાની બેને પણ આરામ કરીને ઉઠી ગયા છે, પણ જાગી એટલે તરત જ ફોન કરવાનું ચાલુ કરી દીધું હતું. એટલે એના પપ્પા લઈ ગયા એને ગામમાં કાંક નાસ્તો ને એવું કાંક લઈ આવી જાય ને તો શિવાની થોડીક મૂડમાં પણ આવી જાય અને ગાડીમાં રખડાવે. હવે તો આવી ગયા છે હોતન. હું લાયા હું લાવ્યા? લાવો લાવો. આ તો શિવાની બેન આઈસ્ક્રીમ લઈને આવ્યા.
લે.
બસ એટલું જ આઈસ્ક્રીમ લઈને આવ્યા
તો કે ના, તમારે સારું નથી લાગે કા બટો?
તો તમારે બેન જ ખાવાનું બાપ દીકરીને.
હમ.
હે શિવાની, આવું ના હાલે.
લાવો પૈસા લે.
હા શિવાની, અમાર હાટું ન લાવી અંદર જીભ કાઢે જો ઉથરા આવે નહીં ખાવાનું નું ખવાય.
હાલો.
ખાવ ખાવ
આવો જાઓ.
નહીં. હા હું જવું. હાલો
હે મામ મામ.
તો હવે આપણે ઢોર માલની સાફ સફાઈ કરવા આવી ગયા છીએ. ઢોરને પાવાના છે, વહીદું કરવાનું છે, તો રમણ ભમણ કરવાળું છે. ફરતી બાજુ પોદળા નાળોટે છે ઢોર ને કાક તો એવું બધું છે. તો પેલા તો હવે તડકાના તો તરસ્યા થયા છે, આ ફેરા મારે છે. તો ડોલ લેવું છું લાવવા છીએ આપણે, તગારું મૂકીને કાંક કુંડીએ લાવવાના હોય એટલે કુંડીએ લાવશું. બાકી આવા નનકા નનકા હોય એને કાંઈ છોડવાના હોય નહીં, આને તો જરૂર નથી, અહીંયા પી લે છે. બાકી ઓલીને ના હારીને પાવાનું ને મોટી ભેંસને છોડીને પાવાની છે. અને આ બેને અહીંયા તગારું મૂકવાનું એટલે આ બે પી લે છે. જો પવન હોતો ને અત્યારે નીકળો છે ધીમે ધીમે ઉનાળામાં હવે આ વટાણે રોંઢાનો ટાઈમ હોય ને એટલે પવન હોય જ તે. ચાલો ફટાફટ ઢોરને ઉપાઈ દઈએ. હવે કેવા ધોમ તડકા પડે નહીં શિવાની પપ્પા?
બહુ ધૂમ તડકા પડે છે. તમારા વિસ્તારમાં કેવો તડકો પડે છે એ કમેન્ટ કરીને કીજો. ને અમારે ત્યાં એમ કહેવાય કે બેતાલીસ તેતાલીસ ડિગ્રી સુધી વહી જાય છે. તો
એટલું એ જાય છે તાપમાન,
હવે ખાલી સાતક ડિગ્રી વધી જાય ને એટલે આપણે ચૂલે રાંધવાની કઈ જરૂર પડે નહીં, એમનેમ રંધાય
એટલે કા એવા થઈ તો આપણે સાંભળી કેવી થઈ જાય
કાળા ડિબાંગ જેવા. એ તો આપણે સવી જ છે.
તો આ આવા સેવી
હું કાળો છું, હું કે ધોળો કાળો
હું
હું હોય એવું કહેવાય, કાંઈ બીજું કઈ કહેવાય નહીં.
તો હવે આપણે વાસદું એવું કમ્પ્લીટ થઈ ગયું છે. અને નાની ભેંસે આપણે દોવાઈ ગઈ છે, હવે મોટી ભેંસ એક દોવાની બાકી છે અને એકને દોવાની છે. જો આ હજુ વગાડે છે અને હવે દી આથમી ગયો લાગે છે. આ દી આથમી ગયો, હવે દી દેખાતો નથી, થોડું ઘણું અંજવાળું દેખાય છે. અને અત્યારે હવે ઠંડો ઠંડો પવન નીકળશે અને રાંધવાનું થશે ને એટલે બહુ તકલીફ પડશે, કેમ કે ફળિયામાં રાંધવાનું થાય એટલે પવન હોય ને તો રોટલીને એવું હબ ને એની પવન લાગે ને એટલે બાળ હરખી થાય નહીં. પણ કાંઈ વાંધો નહીં, હવે વાસીદું ને એવું બધું થઈ ગયું ને દોવાનું એવું કામ ચાલુ થઈ ગયું હતું. તો આપણે હવે લોટ બાંધીને રોટલી બનાવવાનું ચાલુ કરવાનું છે. તો હવે આપણે લોટ બાંધી વાળો છે ને આટલી આપણે રોટલી વણવાની છે. અને પવન છે ને એટલે બાળ જો આમ થાય, બહુ આમ હરખી બાળ ન થાય, થાય ત્યારે એક હરખી થાય ને વળી પાછી ઓલાએ જાય, પવનના ઝટાકા મારે એટલે આવી બાળ થાય છે. પણ કાંઈ વાંધો નહીં, હવે છોકરા જો આ બાજુ બહાર રમે છે, વંશભાઈ ને અંકી શિવાની ને શિવાનીના પપ્પા કુડી છે બેઠા છે. એટલે હવે તો સારો સારો પવન આવે એટલે બધાને મજા આવે. બપોર ઉસાળે તો બહુ લૂ ને તડકો હોય, પણ અત્યારે થોડોક ઠંડો પવન આવવા મળે. પણ આપણે બનાવવાની છે રોટલી, તો હવે રોટલી બનાવી નાખશું. તો બસ હવે આજનો દિવસ કાકા રહ્યો, તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.